રસોડામાં આ વસ્તુઓનું ઢોળાવું અશુભ, શનિ દોષ સહિત અનેક મુશ્કેલીઓના સંકેત. ઘરમાં સૌથી મહત્વનો હિસ્સો રસોડું હોય છે. આ એક એવી જગ્યા છે જ્યાં પરિવારના લોકો માટે ભોજન બનતું હોય છે. આમ, રસોડાને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓનું મહત્વ ખૂબ રહેલું છે. આ સિવાય વાસ્તુમાં આપણા દૈનિક દિનચર્યામાં થતી ઘટનાઓની અસર જીવન પર પડે છે. કેટલીક ઘટનાઓ સકારાત્મક પ્રભાવ પાડે છે અને કેટલીક નકારાત્મક પ્રભાવ. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં મૂકેલી આ ત્રણ વસ્તુઓ તમારાથી પડે છે તો અશુભ સંકેત મળે છે. તો જાણો જ્યોતિષાચાર્ય તેમજ વાસ્તુ સલાહકાર ડો. અરવિંદ પચૌરી આ વિશે શું કહે છે. તો જાણો રસોડામાં કઈ વસ્તુઓનું પડવું અશુભ માનવામાં આવે છે. રસોડામાં સરસિયાનું તેલ ઢોળવું. સરસિયાના તેલ તમારા રસોડામાં છે તો ખાસ ધ્યાન રાખો. સરસિયાનું તેલ ઢોળાય છે તો શનિદોષની તરફ ઈશારો કરે છે. આમ, અચાનક તમારામાં રસોડામાં સરસિયાનું તેલ ઢળી જાય છે તો જલ્દી સાફ કરી દો. સરસિયાનું તેલ ઢોળાય છે તો અશુભ ફળ મળે છે. આ સરસિયાનું તેલ તમે કોઈને દાન કરી દો. આમ કરવાથી શનિ સંબંધિત દોષ દૂર થઈ શકે છે. દૂધનું ઢોળાવું. સામાન્ય રીતે અનેક લોકોના ઘરમાં દૂધ ઢોળાતું હોય છે. દૂધ જમીન પર ઢોળાય છે તો અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જમીન પર દૂધનું ઢોળાવું પરિવાર પર સંકટ આવવાનો ઈશારો કરે છે, કારણ કે દૂધને સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આમ, તમારાથી વારંવાર દૂધ ઢોળાય છે તો તમે આ વાતને ઇગ્નોર કરશો નહીં. જ્યારે દૂધ ઢોળાય ત્યારે શિવની પૂજા કરો અને શિવલિંગ પર દૂધ અર્પિત કરો. આમ કરવાથી અનેક મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મીઠાનું ઢોળાવું. હિન્દુ ધર્મમાં મીઠાને ઘરની બરકત સાથે જોડવામાં આવે છે. જ્યોતિષ અનુસાર મીઠાનો સંબંધ શુક્ર અને ચંદ્રમા સંબંધિત હોય છે. આમ રસોડામાં તમારાથી મીઠું ઢોળાય છે તો આ બિલકુલ શુભ સંકેતે નથી. આમ કરવાથી વૈવાહિક જીવનમાં અનેક મુશ્કેલીઓ આવી શકે છે. આ માટે જ્યારે તમારાથી મીઠું ઢોળાઈ જાય ત્યારે તમે શુક્રવારના દિવસે લક્ષ્મી નારાયણની પૂજા કરો અને સાથે સફેદ વસ્તુઓનું દાન કરો. આમ કરવાથી તમને દોષ લાગશે નહીં. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.